નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લામાં તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એક ચોંકાવનારો કાંડ સામે આવ્યો હતો, જેમાં આયુર્વેદિક સિરપની આડમાં લોકોને ઝેર વેચવામાં આવતું હતું અને આ ઘટના બની હતી ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે, જ્યારે ખેડા જિલ્લામાં નડિયાદ નજીક આવેલા બિલોદરામાં શંકાસ્પદ મોત નીપજ્યા હતા. અને આ મોતનું કારણ ઊંડાણપૂર્વક તપાસ કરતા એવું સામે આવ્યું હતું કે મરણ જનાર વ્યક્તિઓએ આયુર્વેદિક સિરપ એટલે કે કફ સિરપ જેવી સિરપ પીધી હતી અને એની આડમાં વેચાતું ઝેરનું સેવન કર્યું હતું. પહેલાં બે, પછી ચાર અને અંતે આ સમગ્ર કાંડમાં સાત સાત લોકોના કરુણ મોત નીપજ્યા હતા. આ બાબતની ગંભીરતાને લઈ અને ખેડા જિલ્લા પોલીસ દ્વારા આ સિરપની આડમાં ઝેર બનાવતા ફેક્ટરીના માલિક સહિત પાંચ લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે અને ત્યારબાદ આ પાંચેય લોકોના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને રિમાન્ડ દરમિયાન આરોપીઓની કબૂલાતના આધારે બીજા ત્રણ આરોપીઓ સામે આવ્યા છે, જેમની પણ સંખ્યા વધીને હવે આઠ થઈ ગઈ છે. આ સાત લોકોના મોતનું કારણ આયુર્વેદિક સિરપમાં મેળવવામાં આવેલું મિથેનોલ સાબિત થયું છે અને તમામ બાબતની તપાસ માટે પોલીસ દ્વારા સીટની રચના કરવામાં આવી હતી, જેમાં સીટ દ્વારા ગઈકાલે કોર્ટમાં એક હજાર ને આઠસો પાનની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. આ ચાર્જશીટમાં તમામ લોકોના મોતનું કારણ મિથેનોલ બતાવવામાં આવ્યું છે. સમગ્ર ઘટનાની અંદર ખેડા પોલીસ દ્વારા કેવી રીતે તપાસ કરવામાં આવી અને આરોપીઓ સુધી કેવી રીતે પહોંચ્યા તે અંગેની તમામ વિગતો ખેડા જિલ્લા એસપી દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
બિલોદરા ખાતે જે સિરપની ખરાબ દુર્ઘટના બનેલી, એમાં તાત્કાલિક પોલીસે ગંભીરતા લઈ ગુનો દાખલ કરી અને તાત્કાલિક તપાસની કાર્યવાહી શરૂઆત કરેલી. સમગ્ર તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવેલી અને આ એસઆઈટીના તમામ અધિકારીઓએ તપાસનો એક પણ મુદ્દો બાકી ન રહી જાય તમામ મુદ્દાની ખૂબ ગહન તપાસ કરેલ છે, વૈજ્ઞાનિક ઢબે તપાસ કરેલ છે, તમામ પ્રકારના પુરાવા મેળવવામાં આવેલા છે, એક્સપર્ટ ઓપિનિયન મેળવવામાં આવેલા છે અને તપાસને અંતે કુલ આઠ આરોપીઓની ધરપકડ, તમામ આરોપીઓની વિરુદ્ધના મજબૂત પુરાવા મેળવી નામદાર કોર્ટની અંદર આશરે અઢારસો પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવેલી છે.
સાહેબ, તપાસના અંતે શું બહાર આવ્યું છે? મોતનું સાચું કારણ શું બહાર આવ્યું?
મોતના સાચા કારણમાં આપણે જે એફએસએલમાં જે સેમ્પલ મોકલેલા, જેની અંદર જે સેનિટાઈઝરના સેમ્પલ હતા, એની અંદરથી મિથેનોલની હાજરી મળી આવેલ છે અને એ જે સેનિટાઈઝર છે એનો સિરપ બનાવવામાં ઉપયોગ થયેલ છે. એટલે મૂળ કારણ મિથેનોલનું છે. પીએમ નોટની અંદર પણ મિથેનોલ પોઈઝનિંગને કારણે ડેથ થયું હોવાનું જણાઈ આવેલ છે.